નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ગાઝિયાબાદમાં બીજેપી કાઉન્સિલર કોરોના પોઝિટિવ થયા છે. ફોજદારી કાયદા સંબંધિત ત્રણ મહત્વના બિલ લોકસભામાં પસાર. આ ત્રણેય નવા ફોજદારી કાયદા બિલે રાજ્યસભામાં રજૂ કરવામાં આવશે. કોઈ પણ સમયે સામાન્ય ચૂંટણીની જાહેરાત થઈ શકે છે, તૈયાર રહેજો, સીએમ નીતિશે જેડીયુ સાંસદોને કહ્યું છે. પશુ ખાણ દાણામાં થતા ભેળસેળને અટકાવવા ગાંધીનગરમાં પશુપાલન મંત્રી રાઘવજી પટેલ અને પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાની હાજરીમાં બેઠકનું આયોજન. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ સહિત રાજ્યમાં કોરોના વકર્યો છે. દેશમાં કોરોનાએ ફરી દસ્તક દીધા બાદ દેશની ચિંતામાં વધારો થયો છે. ગુજરાતમાં પણ કોરોનાના કેસો સામે આવી રહ્યા છે, ત્યારે અમદાવાદમાં 7, ગાંધીનગરમાં એક કેસ સામે આવ્યો છે. આ સાતમાંથી પાંચ લોકોની વિદેશ ટ્રાવેલ હિસ્ટ્રી પણ છે. આ તમામ દર્દીઓને હાલમાં આઇસોલેશનમાં રખાયા છે. આ દર્દીઓ પશ્ચિમ અમદાવાદના જોધપુર, પાલડી અને ઘાટલોડિયા વિસ્તારના છે, જેઓ કોરોના પોઝિટિવ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇન્વેસ્ટર્સના 9 લાખ કરોડ રૂપિયા ડૂબ્યા છે. શેર બજારમાં અચાનક કેમ આવ્યો કડાકો? પ્લસમાં ખુલ્યા બાદ અને નવો ઓલ ટાઈમ હાઈ કર્યા બાદ શેર બજારમાં અચાનક કડાકો નોંધાયો હતો. એનએસઈ અને બીએસઈમાં આશરે 1.30% જેટલો મોટો ઘટાડો થયો છે, જેના લીધે ઇન્વેસ્ટર્સે 9 લાખ કરોડ રૂપિયા ગુમાવ્યા હતા. માર્કેટ અચાનક તૂટવા સામે દેશમાં નોંધાયેલા કોરોનાના નવા વેરિયન્ટના કેસને જવાબદાર માનવામાં આવે છે. દેશમાં હાલ 700 જેટલા એક્ટિવ કેસ થઈ ગયા છે. આરોગ્ય મંત્રાલયે પણ આ અંગે માહિતી આપી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી 3 જાન્યુઆરીએ કેરળ જશે, 2 લાખ મહિલાઓને કરશે સંબોધન. 3 જાન્યુઆરીએ પીએમ કેરળના ત્રિશુર જશે. અહીં તેઓ 2 લાખ મહિલાઓની સભાને સંબોધિત કરશે. કેરળ બીજેપીના અધ્યક્ષ સુરેન્દ્રને કહ્યું છે કે આ સભાને સ્ત્રી શક્તિ સમાગમ નામ આપવામાં આવ્યું છે. સંસદના બંને ગૃહોમાં મહિલા અનામત બિલને સફળતાપૂર્વક પસાર કરવા બદલ પીએમને અભિનંદન આપવા કેરળ બીજેપીએ આ સભાનું આયોજન કર્યું છે. આ ઇવેન્ટ માત્ર રાજ્ય સ્તરે જ નહીં, પરંતુ રાષ્ટ્રીય સ્તરે પણ આ પ્રકારની પ્રથમ ઘટના હશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહેશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.